નમસ્કાર. IndianLitChat channel પર હું DHAVAL RAJYAGURU આપનું હાર્દિક સ્વાગત કરું છું.
શું જ્ઞાન મેળવવા માટે ભૂલો કરવી જરૂરી છે? અને અમ, શું કોઈ વ્યક્તિ પાપનો અનુભવ કર્યા વગર સંત બની શકે?
હમ બહુ ઊંડા સવાલો છે.
હા, અને આ સવાલો આપણને સદીઓથી ગૂંચવતા આવ્યા છે. આજે આપણે એક એવી નવલકથાની ઊંડાણમાં ઉતરીશું જે આ જ સવાલોની આસપાસ વણાયેલી છે. ઓગણીસો બાવીસમાં પ્રગટ થયેલી હરમાન હેસની સિદ્ધાર્થ.
બરાબર. અને આ પુસ્તક ખરેખર અનોખું છે. એ એવા સમયે લખાયું.
પ્રથમ વિશ્વયુદ્ધ પછી, ખરું ને?
હા, જ્યારે આખું યુરોપ આમ જુઓ તો હતાશામાં ડૂબેલું હતું. જૂના મૂલ્યો બધા ભાંગી પડ્યા હતા. લોકો શાંતિ માટે આમ તેમ ફાંફા મારી રહ્યા હતા.
અચ્છા.
ત્યારે પૂર્વના દર્શનમાંથી પ્રેરણા લઈને લખાયેલી આ વાર્તાએ પશ્ચિમના લોકોને જાણે એક નવી દિશા આપી. અને લેખક પોતે પણ, એમના માતા પિતા ભારતમાં મિશનરી હતા, એટલે ભારતીય સંસ્કૃતિ અને અધ્યાત્મ તો એમ કહી શકાય કે એમના લોહીમાં હતા.
તો ચાલો આ આખી આધ્યાત્મિક સફરને જરા નજીકથી જોઈએ. વાર્તામાં શું થાય છે અને અ, એનો મતલબ શું છે એ સમજીએ.
ચોક્કસ.
પણ એ શરૂ કરતા પહેલા એક વાત ચોખ્ખી કરવી બહુ જ જરૂરી છે, કારણ કે ઘણા લોકો અહીં ભૂલ કરે છે.
હા, એ બહુ મહત્વનું છે.
કે આ વાર્તાનો નાયક સિદ્ધાર્થ છે, પણ એ ઐતિહાસિક ગૌતમ બુદ્ધ નથી. બુદ્ધ પોતે આ વાર્તામાં ગૌતમ નામે એક અલગ પાત્ર તરીકે આવે છે.
બિલકુલ, આ સ્પષ્ટતા ખૂબ જ મહત્વની છે. આ વાર્તા કોઈ એક બુદ્ધની નથી, પણ કોઈ પણ વ્યક્તિની, એમ કહીએ કે બુદ્ધ બનવાની સફરની છે.
ચાલો તો શરૂઆત કરીએ. વાર્તાનો આરંભ થાય છે એક આદર્શ યુવાનથી, સિદ્ધાર્થ, એક બ્રાહ્મણ પુત્ર.
દેખાવડો, બુદ્ધિશાળી.
હા, વેદો અને ઉપનિષદોનો જ્ઞાતા. ટૂંકમાં એની પાસે બધું જ છે જેની કોઈ ઈચ્છા રાખી શકે. એના પિતાને એના પર ગર્વ છે, માતા એને પ્રેમ કરે છે અને એનો મિત્ર ગોવિંદ તો એની પૂજા કરે છે.
પણ
પણ આ બધું હોવા છતાં સિદ્ધાર્થના મનમાં શાંતિ નથી.
અને આ જ વાર્તાનો પાયો છે.
એને લાગે છે કે એના ગુરુઓ જે જ્ઞાન આપે છે એ બધું ઉધાર લીધેલું છે, પુસ્તકોમાંથી આવેલું છે.
મતલબ અનુભવનું નથી. હા, એનાથી માહિતી મળે છે, પણ આત્માનો અનુભવ નથી થતો. એના મનમાં એક સવાલ સતત ઘુમરાયા કરે છે કે જો આ બધા જ જ્ઞાનીઓ આટલું બધું જાણે છે, તો શું તેમણે પોતે આત્મસાક્ષાત્કાર કર્યો છે? શું તેઓ ખરેખર સુખી છે?
અને એને જવાબ નામાં મળે છે.
બરાબર.
આ તો એવું થયું કે કોઈ સ્વિમિંગના પાંચ પુસ્તકો વાંચી લે, પણ પાણીમાં ક્યારે ઉતર્યું જ ન હોય.
એકદમ સાચું.
સિદ્ધાર્થને માત્ર પુસ્તકો નહોતા વાંચવા, એણે જાતે તરીને જોવું હતું.
હમ.
એટલે એ એક એવો નિર્ણય લે છે જે એના પિતા માટે બહુ આઘાતજનક હતો. તે શ્રમણ બનવાનું નક્કી કરે છે.
શ્રમણ એટલે એ સમયના સંન્યાસીઓ, જે ઘર બાર પરિવાર બધું છોડીને જંગલમાં ભટકે અને કઠોર તપસ્યા દ્વારા સત્ય શોધવાનો પ્રયત્ન કરે.
એવું માનીને કે જો તે પોતાના સ્વને, પોતાના અહંકારને મારી નાખશે તો જ પરમ સત્ય મળશે.
હા, અને તેનો વફાદાર મિત્ર ગોવિંદ એ પણ તેની સાથે આ કઠોર માર્ગ પર નીકળી પડે છે.
અને આ તપસ્યા કોઈ જેવી તેવી નથી. ભૂખ્યા તરસ્યા રહેવું, શરીરને કષ્ટ આપવું, ધ્યાન કરવું.
બધું જ. પણ ત્રણ વર્ષ પછી સિદ્ધાર્થને એક મોટો આંચકો લાગે છે. એને સમજાય છે કે આ બધું વ્યર્થ છે.
વ્યર્થ કેમ?
હા, એને સમજાય છે કે આ તો માત્ર પલાયનવાદ છે. જેમ કોઈ શરાબી શરાબ પીને થોડા સમય માટે પોતાના દુઃખો ભૂલી જાય છે.
બરાબર.
બસ એ જ રીતે તે તપસ્યા કરીને પોતાના હું ને થોડા સમય માટે ભૂલી રહ્યો છે. પણ જેવી તપસ્યા પૂરી થાય, જેવો નશો ઉતરે, એ હું તો પાછો આવીને ઊભો જ રહે છે.
ઓ, તો આ તેની યાત્રાનો પહેલો મોટો વળાંક હતો, જ્યાં તે એક સ્વીકૃત આધ્યાત્મિક માર્ગને નકારી દે છે.
બિલકુલ.
તો તપસ્યાનો રસ્તો પણ કામ ન લાગ્યો. હવે શું?
ત્યારે જ તેમને ગૌતમ બુદ્ધના ઉપદેશો વિશે સાંભળવા મળે છે.
હા.
અને બંને મિત્રો તેમની પાસે પહોંચે છે. બુદ્ધના વ્યક્તિત્વ, તેમની શાંતિ, તેમના જ્ઞાનથી બંને ખૂબ પ્રભાવિત થાય છે. ગોવિંદ તો તરત જ.
હા, ગોવિંદ તો તરત જ બુદ્ધના શરણે જઈને તેમનો શિષ્ય બની જાય છે. પણ અહીં વાર્તામાં એક નાટકીય વળાંક આવે છે. સિદ્ધાર્થ ના પાડી દે છે.
અને એ જે કારણ આપે છે ને, તે આખી નવલકથાનો સાર છે. તે બુદ્ધને ખૂબ આદરથી કહે છે.
શું કહે છે?
એ કહે છે, તમારો ઉપદેશ સંપૂર્ણ છે, તેમાં કોઈ ખામી નથી. તમે નિર્વાણ પ્રાપ્ત કર્યું છે, પણ તે તમે તમારા અનુભવથી કર્યું છે, શબ્દોથી નહીં.
વાહ!
જો હું તમારો શિષ્ય બનીશ તો હું તમારા જ્ઞાનને જાણીશ, પણ તેને અનુભવી નહીં શકું. હું તમારો પડછાયો બની જઈશ, પણ તમારા જેવો બુદ્ધ નહીં બની શકું.
એક મિનિટ, આ તો બહુ મોટી વાત થઈ. મતલબ કે એ સમયના સૌથી મોટા આધ્યાત્મિક ગુરુ, જેમને લોકો ભગવાન માનતા હતા, તેમને સિદ્ધાર્થ એમ કહી રહ્યો છે કે તમારો રસ્તો તમારા માટે સારો, મારા માટે નહીં.
હા.
આ તો લગભગ ધર્મની નિંદા કરવા બરાબર ન કહેવાય? થોડું અહંકારી પણ લાગે.
બરાબર. બહારથી જોતા એ અહંકાર લાગે, પણ ઊંડાણમાં એ વ્યક્તિવાદ એટલે કે ઇન્ડિવિજ્યુઅલિઝમનો સર્વોચ્ચ આદર છે.
અચ્છા.
સિદ્ધાર્થ કહે છે કે સત્યનો કોઈ એક જ રેડીમેડ રસ્તો ન હોઈ શકે. દરેક વ્યક્તિએ પોતાનો રસ્તો જાતે જ બનાવવો પડે છે. અહીં પહેલીવાર તે પોતાના મિત્ર ગોવિંદથી અલગ થાય છે અને સાચી એકલતા અને સ્વતંત્રતાનો અનુભવ કરે છે.
એની અસલી યાત્રા હવે શરૂ થાય છે.
બિલકુલ.
તો તપસ્યા અને બુદ્ધ બંનેને નકાર્યા પછી સિદ્ધાર્થ પાસે હવે કોઈ તૈયાર રસ્તો નહોતો.
તે સાવ એકલો હતો. અને અહીંથી વાર્તા એક એવો વળાંક લે છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય.
હા.
જે આધ્યાત્મિક જગતને તે શોધી રહ્યો હતો તેને છોડીને તે ભૌતિક જગત એટલે કે સંસારમાં ઝંપલાવે છે.
બરાબર. તે નદી પાર કરીને એક મોટા શહેરમાં આવે છે અને ત્યાં તેની મુલાકાત બે મુખ્ય પાત્રો સાથે થાય છે. એક સુંદર ગણિકા કમલા અને એક ધનવાન વેપારી કામસ્વામી.
અને સિદ્ધાર્થ નક્કી કરે છે કે આત્માને સમજતા પહેલા તેને શરીર અને સંસારને સમજવા પડશે.
હા, તે કમલા પાસે પ્રેમ અને વાસનાની કળા શીખવા માંગે છે અને કામસ્વામી પાસે ધન કમાવાની કળા.
કમલાનું પાત્ર અહીં ખૂબ રસપ્રદ છે. તે માત્ર વિલાસનું પ્રતીક નથી, સિદ્ધાર્થ તેને પોતાની ગુરુ માને છે.
સાચી વાત છે. હેસ અહીં બહુ સુંદર રીતે બતાવે છે કે શીખવા માટે ગુરુ કોઈપણ સ્વરૂપમાં હોઈ શકે છે. કમલા સિદ્ધાર્થને શારીરિક પ્રેમની કળા શીખવે છે, પણ સાથે સાથે ધીરજ અને માનવ સ્વભાવની સમજ પણ આપે છે.
અને બીજી તરફ છે કામસ્વામી.
હા, જેનું નામ જ કામ એટલે કે ઈચ્છાઓનું પ્રતીક છે. તે સિદ્ધાર્થને વ્યાપારમાં જોતરે છે.
અને સિદ્ધાર્થ કામસ્વામીને પ્રભાવિત કરવા પોતાના ત્રણ ગુણો બતાવે છે, જે તેણે શ્રમણ તરીકે કેળવ્યા હતા. હું વિચારી શકું છું, હું રાહ જોઈ શકું છું અને હું ઉપવાસ કરી શકું છું.
હા, આ ત્રણ મંત્રો તો આજના સ્ટાર્ટઅપ કલ્ચરમાં પણ બહુ કામ લાગે એવા છે.
ચોક્કસ. શરૂઆતમાં સિદ્ધાર્થ આ બધું એક રમતની જેમ લે છે. પૈસા આવે કે જાય એને કોઈ ફરક નથી પડતો.
તે સંસારમાં રહે છે, પણ સંસારથી અલિપ્ત. પણ ધીમે ધીમે વર્ષો વીતતા જાય છે અને જે સંસારને તે રમત સમજતો હતો, એ જ સંસાર તેને પોતાના ભરડામાં લઈ લે છે.
અને એ ભરડો પણ કેવો! વીસ વર્ષ વીતી જાય છે. સિદ્ધાર્થ હવે એક સામાન્ય ધનિક વ્યાપારી બની ગયો છે.
જુગાર રમે છે, શરાબ પીવે છે.
પૈસાની ચિંતામાં ડૂબેલો રહે છે. જે સામાન્ય લોકોને તે પહેલા બાળકો કહીને તુચ્છ ગણતો હતો, એ જ લોભ, ઈર્ષ્યા અને કંટાળો હવે તેના જીવનનો ભાગ બની ગયા છે.
ત્યાં સુધી કે એક રાત્રે તેને એક સ્વપ્ન આવે છે. તે જુએ છે કે કમલાએ તેને ભેટમાં આપેલું સોનેરી પક્ષી જે પાંજરામાં હતો, તે મરી ગયું છે.
અને એ સફાળો જાગી જાય છે.
હા, અને તેને ભાન થાય છે કે એ પક્ષી બીજું કોઈ નહીં, પણ તેનો પોતાનો આત્મા છે, જે આ ધન, દોલત અને વિલાસના પાંજરામાં ધીમે ધીમે મરી રહ્યો છે.
વાહ, આ તો બહુ શક્તિશાળી દૃશ્ય છે. મતલબ કે એને અચાનક ભાન થયું કે તે જે શોધવા નીકળ્યો હતો એનાથી કેટલો દૂર આવી ગયો છે.
બિલકુલ. મનોવિજ્ઞાનમાં જેને પડછાયો કે શેડો કહે છે, આપણી અંદરનો અંધકાર, એનો સામનો કરવાની આ ક્ષણ હતી અને તે એ સહન કરી શકતો નથી.
અને તે જ રાત્રે બધું છોડીને ભાગી જાય છે.
હા, કોઈને પણ કહ્યા વગર. એને એ પણ ખબર નથી કે કમલા તેના બાળકથી ગર્ભવતી છે.
તે એટલો બધો હતાશ હોય છે કે તે ફરીથી એ જ નદી કિનારે પહોંચે છે જ્યાંથી તેણે શહેરમાં પ્રવેશ કર્યો હતો, અને આ વખતે તે આત્મહત્યા કરવાનું નક્કી કરે છે.
હા, તેને લાગે છે કે તેનું જીવન સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. પણ જેવો તે નદીમાં કૂદવા જાય છે, તેના કાનમાં બ્રહ્માંડનો એક પવિત્ર ધ્વનિ ઓમ ગુંજી ઉઠે છે.
ઓમ.
હા, અને એ ધ્વનિ સાંભળતા જ તેની બધી ચેતના જાગી જાય છે. તેને પોતાના જીવનની બધી મૂર્ખામીઓ દેખાય છે, પણ સાથે સાથે જીવનનો અર્થ પણ સમજાય છે. તે થાકીને ત્યાં જ નદી કિનારે ઊંડી ઊંઘમાં સરી પડે છે.
મને એ સમજાતું નથી કે ઓમ શબ્દમાં એવું તો શું હતું કે જેણે એક મરવા જતા માણસને બચાવી લીધો? એનો અર્થ શું છે?
જુઓ, અહીં ઓમ કોઈ મંત્ર નથી, પણ એક એકતાનું પ્રતીક છે. સિદ્ધાર્થને સમજાય છે કે જીવનના બધા જ અવાજો, સુખ અને દુઃખ, જન્મ અને મૃત્યુ, પાપ અને પુણ્ય, આ બધા અલગ અલગ નથી.
અચ્છા.
એ બધા મળીને જે એક મહાન સંગીત બને છે તે ઓમ છે. જીવનને તેની સમગ્રતામાં સ્વીકારવાની આ ક્ષણ હતી. જ્યારે તે જાગે છે ત્યારે તેને લાગે છે કે તેનો પુનર્જન્મ થયો છે.
અને અહીંથી નવલકથામાં નદીનું પાત્ર ખૂબ જ કેન્દ્રમાં આવી જાય છે.
એકદમ સાચું. તે માત્ર પાણીનો પ્રવાહ નથી, પણ જાણે એક જીવંત ગુરુ છે.
તો હવે સિદ્ધાર્થ શું કરે છે?
હવે તે નદી કિનારે જ રહેવાનું નક્કી કરે છે અને ત્યાંના એક વૃદ્ધ નાવિક વાસુદેવનો મદદનીશ બની જાય છે. વાસુદેવ પોતે એક મૌન ગુરુ છે. તે અભણ છે, કોઈ ઉપદેશ નથી આપતો.
તો પછી શીખવે છે શું?
જ્યારે પણ સિદ્ધાર્થ કોઈ પ્રશ્ન પૂછે ત્યારે વાસુદેવ બસ એટલું જ કહે છે, નદીને સાંભળો, તે તને જવાબ આપશે.
અને નદી પાસેથી એ શું શીખે છે?
તે શીખે છે કે સમય પોતે એક ભ્રમ છે. આપણે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યને અલગ અલગ જોઈએ છે, પણ નદીને જુઓ, તે એક જ સમયે પોતાના ઉદ્ગમ સ્થાન પર પણ છે, પ્રવાહમાં પણ છે અને સમુદ્રમાં પણ મળી રહી છે.
ઓ, બધું એક સાથે જ બની રહ્યું છે. આ તો અદ્ભુત વિચાર છે.
બરાબર? એ જ રીતે આપણા જીવનમાં પાપી અને સંત, બાળક અને વૃદ્ધ બધું એક જ ક્ષણે અસ્તિત્વ ધરાવે છે. આ વાર્તાનો સૌથી ગહન દાર્શનિક વિચાર છે.
વર્ષો આમ જ શાંતિથી પસાર થાય છે. સિદ્ધાર્થ હવે એક જ્ઞાની નાવિક બની ગયો છે. પણ વાર્તા હજુ પૂરી નથી થઈ.
ના. એક દિવસ વર્ષો પછી કમલા પોતાના દસ બાર વર્ષના દીકરા સાથે ત્યાં આવે છે. તે ગૌતમ બુદ્ધના અંતિમ દર્શન કરવા જઈ રહી હોય છે, પણ નદી કિનારે તેને સાપ કરડે છે.
અને મરતા પહેલા તે પોતાના પુત્રને સિદ્ધાર્થને સોંપી જાય છે.
હા, હવે સિદ્ધાર્થના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થાય છે, પિતા બનવાનો. તે પોતાના પુત્રને ખૂબ પ્રેમ કરવાનો પ્રયત્ન કરે છે.
પણ એ પુત્ર, જેનું નામ પણ સિદ્ધાર્થ છે, તે શહેરના ભોગવિલાસમાં ઉછરેલો છે, તેને આ જંગલનું સાદું જીવન પસંદ નથી.
તે પોતાના પિતાને ધિક્કારે છે, તેમની મજાક ઉડાવે છે અને અંતે એક દિવસ તે સિદ્ધાર્થના પૈસા ચોરીને ભાગી જાય છે.
આ તો બહુ દુઃખદ ઘટના છે.
દુઃખદ છે, પણ આ ઘટના સિદ્ધાર્થના જીવનનું ચક્ર પૂરું કરે છે. પુત્રના વિરહમાં તે જે અસહ્ય પીડા અને મોહ અનુભવે છે, ત્યારે તેને પહેલીવાર સમજાય છે
કે વર્ષો પહેલા એના પિતાએ કેવું દુઃખ અનુભવ્યું હશે.
બરાબર. તે પહેલીવાર કોઈ બીજાના દુઃખને સંપૂર્ણપણે સમજી શકે છે. આ સાધારણ માનવીય દુઃખનો અનુભવ જ તેને સંપૂર્ણ જ્ઞાની બનાવે છે.
પણ આ કહેવું સહેલું છે. એક પિતા તરીકે પોતાના દીકરાને આમ ખોટા રસ્તે જવા દેવો, એને મુક્ત કરવો, એ પ્રેમ છે કે બેજવાબદારી? આ મુદ્દો મને થોડો ગૂંચવે છે.
બહુ સારો પ્રશ્ન છે. વાસુદેવ તેને સમજાવે છે કે જેમ સિદ્ધાર્થના પિતા તેને રોકી ન શક્યા, તેમ તે પણ પોતાના પુત્રને રોકી નહીં શકે. દરેક વ્યક્તિએ પોતાની ભૂલો જાતે જ કરવી પડે છે.
અને પોતાનો રસ્તો જાતે જ શોધવો પડે છે.
હા, અને ત્યારે સિદ્ધાર્થને જ્ઞાન થાય છે કે સાચો પ્રેમ કરવો એટલે કોઈને બંધનમાં રાખવું નહીં, પણ તેને મુક્ત કરવું. તે પોતાના પુત્રને જવા દે છે.
અને અંતે વાર્તાના ક્લાઇમેક્સમાં તેનો એ જ જૂનો મિત્ર ગોવિંદ, જે હવે વૃદ્ધ થઈ ગયો છે.
અને આખી જિંદગી બુદ્ધનો શિષ્ય બનીને સત્ય શોધતો રહ્યો છે, તે નદી પાર કરવા આવે છે.
તે હજુ પણ શોધી જ રહ્યો છે.
હા, તે સિદ્ધાર્થને જ્ઞાની પુરુષ તરીકે ઓળખે છે અને તેની પાસે જ્ઞાન માગે છે. સિદ્ધાર્થ હસીને કહે છે, જ્ઞાન શબ્દોમાં આપી શકાતું નથી. શબ્દો માત્ર અર્થને સીમિત કરી દે છે.
તો પછી તે શું સમજાવે છે? એ છેલ્લો ઉપદેશ શું હતો?
કોઈ ઉપદેશ નહીં. એ જ તો આ વાર્તાની સુંદરતા છે. સિદ્ધાર્થ ગોવિંદને કોઈ ઉપદેશ આપવાને બદલે તેના કપાળે ચુંબન કરવાનું કહે છે.
ચુંબન?
હા, અને એ સ્પર્શ દ્વારા શબ્દો વિના જ્ઞાનનું સંક્રમણ થાય છે. ગોવિંદને એક ચમત્કાર જેવો અનુભવ થાય છે. તેને સિદ્ધાર્થના શાંત ચહેરામાં હજારો ચહેરા દેખાય છે. માછલી, હરણ, ખૂની, પ્રેમી, માતા, બાળક.
તેને સિદ્ધાર્થના ચહેરામાં જ બુદ્ધનો ચહેરો દેખાય છે.
બરાબર. તેને સમજાય છે કે પરમ સત્ય કોઈ એક વ્યક્તિમાં નથી, પણ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપેલું છે.
આમ સિદ્ધાર્થની યાત્રા બળવાથી શરૂ થઈને અંતે સ્વીકાર પર પૂરી થાય છે. તેણે કોઈ એક ધર્મનો પ્રચાર નથી કર્યો, પણ દરેક વ્યક્તિની પોતાની આંતરિક શોધને વાચા આપી છે.
અને આ પુસ્તકનું સૌથી મોટું મહત્વ એ છે કે તે ભૂલોને, ભૌતિક જગતના અનુભવોને, પાપને પણ આધ્યાત્મિક વિકાસ માટે જરૂરી ગણે છે.
હા, સિદ્ધાર્થ પોતે કહે છે કે સંત બનવા માટે મારે પાપી બનવું પણ જરૂરી હતું.
બિલકુલ. આ સંસાર અને નિર્વાણ અલગ નથી, પણ એક જ સિક્કાની બે બાજુ છે.
આ સમગ્ર ચર્ચા પછી એક વિચાર મનમાં આવે છે.
આજના માહિતીના યુગમાં જ્યાં જ્ઞાન એટલે કે નોલેજ આપણી આંગળીના ટેરવે ઉપલબ્ધ છે,
જ્યાં સેંકડો પુસ્તકો અને ગુરુઓના ઉપદેશો એક ક્લિક પર મળે છે.
હા, ત્યાં સિદ્ધાર્થની જેમ ડહાપણ, વિઝડમ મેળવવા માટે વ્યક્તિગત અનુભવનું કેટલું મહત્વ છે? શું આપણે ખરેખર બધું અનુભવીને જ શીખી શકીએ? IndianLitChat ચેનલ વતી હું ઉર્વી રાજ્યગુરુ આપનો આભાર માનું છું.